હલો ચેક કર કરી હલો ભા

વાણી પીધું કો દુનિયા દે પર સપર કર હાચો આ બધાય એ ધ્યાન ની સ્કીમો છે છે તમને રૂપિયા કામ આવશે બેન દીકરી પાણી થોયો ને આપો બીજી વાત ગુજરાત ની માલ કરો પાપ નો પોરો વધી ગયો છે હા હા કાર થઈ ગયો છે આ વાણી જે આવી છે હાચી છે પાણ આકડજો હા કોઈનો વિરોધ ન થતો ચારણો સોપણ બારો હાવદ એક જ છે યોગી હે એટલે 4 કે 4.5 ફૂટ ની ઊંચાઈ છે પણ આખો યુપી બિહાર ને જને કરવાય છૂપ કરી દીધું કેટલી ક્રાઈમ બનતી હતી હવે બધાય આયા કરી ગઈ ગુજરાતમાં તમામ બંધ કરી દીધું કારણ શું રાજપૂત આ અમુક શબ્દ તમે સમજી જાય બાપુ શું કહેવા માંગે આ રાજપૂત ચાર સાડા ચાર ફૂટ ની જેની હાટ છે તમે નું ભલે કહ્યું પણ એની જે હાટ છે ને એનું કોઈ માપ ન આવે એ છે કારણ કે આ બધા ક્ષત્રિયો છે એના લોહીમાં છે ગાનું રક્ષણ કરવું ધર્મનું રક્ષણ કરવું અઢારે વરણની દીકરીનું રક્ષણ આ એના ના કરી બતાવ્યું કોણ યોગી હું કોઈ યોગુ નથી પણ પાત્ર છે મારો હાવજ આ રાજપૂત હું કોઈ રાજકારણ ને જો કોઈ માનતો જ નથી આશીર્વાદ દેવાય દેવાંચિત નથી પણ અઢારે વરણ ને લઈને આલે છે આ યોગી ગુનેગાર ગુને ગુનેગાર સાબુ થયો હ આમ આમ રેકોર્ડિંગ વાળી વસ્તુ નહીં મોખિક વિડીયો કે ગુનેગાર છે હજાર માણાનું છે આ માણે પાણાને કા કર્યો છે આ માણે ફાયરિંગ કર્યું છે કે આ માણે કા કર્યો છે એ પકડાઈ જાય એને જેલ બેલી નો મૂકવાનો આહજી ડોધર મારી દેવાનો આ યોગી ધન્ય અને પાતળો છે સાત ફૂટના લોખણા રબરબર છે આના લોહી માંસા કોઈ પાડ નથી કરતા ધન્ય છે મારા હાવાજી યોગી ધન્ય છે બાપ ઓ કોઈ બખાણ ન કરતા હોઈ આવામે તમે કહી દે પણ ગુડાત ની માલ પર એટલે ક્રાઈમ વધી ગઈ છે કે કોઈ ની બહેન દીકરી કોઈ ની પરિવાર ની સલામત નથી ખરેખર આ બુડી મરી જાવ જો બુડી તમે મોટા મોટા ડીગા ઠોકવાના બંધ કરો અમે આમ કરીશું અમે આમ કરીશું તમે શું આ કરો છો ગુનાખોરી વધારો છો પણ આ બધું તમારું રહસ્ય નકર રહ્ય ને હજી વધશે કોઈ નો વિરોધ નથી કોઈ ના બહેનો ના ભાઈઓ કપાઈ ગયા કોઈ જનતાના એક ના દીકરા કોઈ ઘરવાળી ના પતિ કોના સુહાગ ઉજાડે ગયા છે ગાંધીનું ગુજરાત આ નામ મુક દેજો કોઈદી નામ નો લેશો આટલા દા ઠોકા ખાવ છો તમે આ વાત બોલી બોલી આટલા દા ક્રાઈમ વધી ગઈ છે કારણ કે તમારા સપ ક્રાંતિકારી નથી રહ્યા માઈ ગામલા શબ્દ આ ઈ ઈ ને કારણે કે અમે સત્ય છે ગાદી બેઠા અમારી ફરજમાં આવે છે કે આજે ગુજરાત થી માલકોર નો બાપ કર છે ગુજરાત આ શરૂ છે જનક છે ઘણા વિદેશ માંથી અમને કે બાપુ તમારું કે ગુજરાત હવે બિહાર બની ગયું છે યુપી બિહાર મેઘિત ભાઈ એવું તો નથી મન કે યુપી બિહારમાં બંધ કરી નાખ્યું છે યોગી નાથે કારણ કે અહિંસા ને હણે એને હણી નાખો જાહેર માં મારા ના મર્ડર કરે છે તમે કરો છો છો અરે તમે ઘરે ઘર છે તમારું બુડી મરી જવાય બાર રૂપી છો તમને જેને કારણે આક્રાંતિકારી શબ્દ ગુનાખોરી વધી ગઈ સ્થાયી વાંધો રૂપિયા દાબી દે દીકરા મારા આ જોડી છે વાત એ ભારત

અને એ પબ્લિક ની આયુ લાગશે તમને હાલતા અટેક આવી છે હાલતા મરી જવાના છો અરે કેક બેનુ દીકરીયું રોવે છે જનાયતા રોવે છે જેમ ગાદર કાપે એમ કાપી નાખે છે સિટી ની માલકો અને તમે મેગા સિટી નથી આ તમારી મહાન સિટી છે જ્યાં કરોડ નગરી સુરત અમદાવાદ વડોદરા માજા મૂકી દીધી ભાઈ જો તમે વાત કરો તમારાથી વાતું સિવાય નો થાય એ આપણા કરતા ઇઝરાયલ ની દીકરીઓ હારી ના એવા દેશ હાલો ભાઈ આજુબાજુ વાળા દેશ છે ધોળ શાસ્ત્રો કરી દીધો શરમ આવે છે અમને તમને હથિયાર એમ્પોર્ટેન્ટ દીધા છે શીરા દીધા છે ભાઈ આરતી ઉતારવા દેખાડવા નથી આપ્યા ઠોકી નાખો ગુનેગાર ને હણે ને હણો બેન દીકરી સલામત ગુજરાતમાં નથી આ વાતો ના ઠોકતા ને બંધ કરી નાખજો તમે અને આ કોઈ રાજકારણ નથી બોલતો હું એક રાજનીતિ શબ્દ બોલી રહ્યો છું મારી પાસે બધા આવે આશીર્વાદ લેવા બધા આવે બધા પક્ષના જે હોય બધા આવે આશીર્વાદ દેવાની સિદ્ધ નથી પણ આમાં હાથો કઈ ધર્મ નું રક્ષણ કરો

હતો ભાઈ ભંડિયા કરી હજી ગુજરાતમાં જામબાજ અધિકારીઓ છે પણ એના હાથ બાંધી દીધા તમને સમજી લેજો આ વાહે કાઈ નઈ રે ગરીબ ને તમને હાયું લાગે કે કે છે કારણ સમાજ સંત ની ને અને અમારે માન અપમાન નું ન હોય ભાઈ અમારે શું હોય કોઈ હારા મોઢે બોલાવે કોઈ ગાલું દે સંત ને કઈ નહી સંત તો સભા કરવા વાળો છે પણ બે દીકરીની સલામત નથી તમે મોટા ડીંગા ઠોકતા જ બંધ કરી નાખો બોલ કારણ કે વિરોધ પક્ષ રહ્યો નથી વિરોધ પક્ષ બધું ભંગાણ થઈ ગયું કારણ કે આ તો લિમિટેડ કંપની તારા મરાઈ ગયા છે વિરોધ કરવા વાળું કઈ છે નહીં કારગવ લિમિટેડ કારગવ એ બતાય એટલે બધું રીયો છે નો બોલવાના બોલે છે બોલડી રૂયા જાય છે વાહે પછી એમ કે જામ કરજો ના હો તમારું ઘર હાથવન ભાઈ એક ભારતની જો જનતા અપમાન થાતું હોય દીકરી નું માનો તો આપણે ભાર રૂપી છે આ ધરતી માથે મોદી મોદી નો કોઈ મારા હગા નથી મારે એનું લેવું નથી એ કોઈ મને કેતા નથી

आ धरती पर उन तमे एक कीड़ा से कीड़ा बार से मारा हवा योगी से एक हजारा से योगी चले पर हो माने प्रार्थना करो मां को योगी जे वो एक आधो बह ही जाए तो गुजरात की माल को क्रम बधी गुनाखोरी अटकी जाए हर अधिकारी से तब कांडा बांधी दीदा જે સારા કામ કરે છે અધિકારીઓ એને તમે નો અહીંયા બદલી કરી નાખો છો કોઈ બેન દીકરીની સેફ્ટી ભાઈ કોઈ ભાઈ ની ની સેફ્ટી ને કામેથી આવતો હોય નાના નાના એના બટલા હોય ન જેવી વાતમાં મર્ડર થઈ જાય અમે જાહેર માં બોલી છે કે ગુજરાતમાં બિહાર યુપી થી ભયંકર થઈ ગયું છે હાલતા લોટ હાલતા મડર હાલતા બેન દીકરીનો તમે મોટા મોટા હાવાના વાળા હોય આ બહુ જ ભાઈ તમે ઘર ભરવાના કામ કરો છો પણ આની જે બી રાસે તે કાઈ નહીં રહી અરે સમાજે તમને કેવા હોદા દીધા જાહેર કાપી નાખે ધોળા દીએ માથે કાપી નાખે તો હવે એની સલામતી બીજી શું રહી નાના માણસ ની પીએસઆઈ ની રેવોલ ખેંચી લે ને ખરેખર સરમ જેવી વાત છે દુખદ ઘટના છે મારા માટે પીએસઆઈ ની રેવોલ ખેંચી લે પેલી ખોપરી ઉડાડી નાખાય

तुमने सुकाम आत्मशक जाति नो जो है गुनेगार मानो इन वीडियो प्रूफ था इन्हें ठोकी नाखो स्पेशल अमित ब्रात जाने के वह वो भी स्पेशल खोली जो है खून कर इंडियो ठोकी नाखो खून का बदला खून बस ए माना ने બિકરીઓ બેનો ઈ રોકકળ કરે ના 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 સંતાનાને ઈ જો તમને કાઈ થાતું નથી આ જગ્યાએ તમારો ભાઈ દીકરાનો કોક કાઈ કાપી નાખ્યો તમે હું કઈસાનો જવાબ દયો એવી કોરટની મેટલ છે આવી કોરટની કોરટની મેટલ છે આટલા ગુનાખોરી વધી ગયા ખોંટા બદલા ખોંઠકોવાળી કરો

કોઈ પણ બિઝનેસની કોઈ સલામત નહીં હાલતા મારી નાખે હાલતા લૂંટી લે છે હાનાકાની કરે તો મારી નાખે છે એક ખાસ ધ્યાન રાખજો ગુજરાત નામ થઈ ચુક્યું છે આવવા ગયો છે વધી પળે એ વધજરાયલ નાનો એવો દેશ કસ થી નાનો છે થોડું સખાડી દીધો આજુબાજુના દેશ ને આ ઇજરાયલ દીકરીયું લડે છે દીકરીયું ભારતમાં હજી પડ્યું છે લક્ષ્મીબાઈ છે આવો આપી દો ને એક દીકરી ને આપી દો ફોર્ટી અને જોઈ લો દુશ્મન ભગાડે કારણ કે ધર્મ ધ્રુજ શક્તિ આગળ આવી છે જેમ ગાજર કાપે એમ માણસ કાપી નાખે છે તમે વિચાર તમને ખરેખર છે આપણે ધરતી ઉપર ભાર રૂપી છે આ જગ્યાએ મારો તમારો પરિવાર નો બાપુ માટે અમુક નથી બોલી શકતા જેના હાથ બંધાઈ ગયા એ નો બોલી શકે પણ બાપુ તો ખુલ્લું કે જાહેર બાપુ પાસે કોઈ જાતિ નથી ગુનેગાર ની જાતિ નો જોવા ગુનો ગુનો નાખો ગોલી મારો બસ ક્યાં કોઈ મારા માતાજી જાતા હોય લૂંટી કરે શરી ભરાવ ગુનેગાર પોલીસ વાળાને હાથ હાથ નું સેટું છે પછી વહીવટ તમે કરો કઈ નહીં આ વહીવટ કરશો એટલે મારી પાસે ક્યાંક આવે છે પરજા તમારી ગાંડી થાય છે જેટલું હરામનું લીધું છે ને યાદ રાખજો આ બાપુ શબ્દો બોલે તમારે માઠું લાગે ને અહીંયા કઈ જરૂર નથી ને આવશો ને ભાઈ परजा तुम्हारी समझ लेजो गांधी થઈ જાઈશે રૂપિયા ક્યાં નાખશો અરે નોકરી કરો તો કરી જાડો ગુને ગાન જાહેર માં સજાપો લુગડા ઉતારીને ને મારો વેત્રી રાખે છે આ યુપી બિહาร์ તે પાછો તો મેગા સિટી કે મેગા સિટી ને મહાન સિટી કર્યું તમે મસાન કે ખાતર મટાર

તો કે તારા બાપા તને કહી ગયા હતા કે મારી તકતી લગાડી મારા નામમાં જ રૂપિયા લેજે કે ના તો કે રૂપિયા વિના પાણી નહીં પીવા દો પણ ડાયા માણસ હતા ને એને વિચાર કર્યો કે આ રૂપિયા વિના પાણી નહીં પીવા દે હવે કોઈ ગરીબ માણસ આવશે તો એની શું હાલત થશે સજન માણસ કીધું કે આ વાયુ ની કિંમત બોલ કે આટલી કોરી કે હાલે અને આ પેલા તારા બાપ ની તકતી કાટ નાખ એ કાટ નાખી

मर्डर कर नाखो छो भाई वैश् बोल में भाई आप हम भूली जाए बार जा बेटा लाइव चालू से आ वस्तु से क्राइम गुजरात हाँ हाँ के मालको हाहाकार थे गो पाप मोल विरोध पक्ष नहीं कारण विरोध पक्ष में बताए लाकड़ा नोड़ियों आडर ने बधु भांगी गयों હડી ગયું બધુંય બધુંય હડી ગયું વિરોધ પક્ષ મજબૂત છે નહીં આટલા ક્રાઇમ વધી ગઈ યોગી હાડા 4 ફૂટની યોગી કે મારે લેવું નથી એકદમ 4.5 ફૂટની છે હાડ પણ મોગલ માટે છે નહીં પૂરેપૂરો પુરુષ છે પાછો રાજપૂત છે છત્રી નો દીકરો છે ને આ મોદીને જો

રાષ્ટ્રની તમે ન કરી શક્યા વિશ્વની ન કરી શક્યા જો એક ગુજરાત રાજ્યની તમે જાહેર ન કરી કરતા તમારા માટે તમે આ જીવો છો થપારૂપી અમાલી માંગે પુલી કલો હવે તમે હું કરીશો ઘર જાલીને બેહો ને શબ્દ ક્રાંતિકારી ગુજરાતની ની માઇમ વધી ગઈ કેવું કોને કીધા જવું નથી એમ હાચા ને ઓળખો

हाल जो कहीं बेच जाओ जरी घम जो गृह मंत्री योगी जाओ जो योगी अठारे वर्ण ने डाले कारण लोई थोड़ा गरम हो जो डॉक्टर नरम हारो कैसे बताया पैसा ले लेने

ખાલી જમાદાર એ વખત રાજાશ્રી ની વાત છે સડી પહેરી પગમાં પટ્ટો હોય ઉભી ટોપી હોય એક ખેતર માં ભાળતા તો તાવ આવી જતો ખાલી ખાખી ને ભાળતા અત્યારે ખાખી ના કમર થી રેવલોર ખેંચી લે બોલો તમને મારી નાખો તમને રેવલોર સીરી આપી છે આ ક્રાંતિકારી વિચારો છે હું ક્રાંતિકારી નો માનું છો હા આ શબ્દ સમજી લેજો રાણી મંગળ સુભાષ લાલ બહાદુર શાસ્ત્રી હે ડોક્ટર આંબેડકર સાહેબ ખડવૈયો પુરુષ લોખંડ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પણ આ કોઈની સલામતી નથી નાના માણાના જેમ ગાજર કાપે એમ કાર કાપી નાખે આ ક્રાઈમ વધવા માંડ્યું છે અને મેઘા સિટી જ કોઈની નો બોલશો કરોડ નગરી જેને કહેવાય સુરત ક્રાઈમ બની ગઈ ક્રાઈમ કોઈ દીકરીની સલામત નહીં બેઠા છે કર્યું શું તમે કર્યું આથી લોટી ખાઈ તમે શું આથી રોટી ખાઈ દેશ ને બચાવો શું કર્યું આપણા એક કળયુગ કૃષ્ણ મોદી ની નું અપમાન કર્યું એમાં આપણા વરણની અપમાન કર્યું છે આ પણ આવું કોઈ કેતું નથી મને કે બાપુ આપણે નો બોલાબ અહીંયા આવતો ને ભાઈ ઉચ્ચારણ શું જવાબ દેવાની તાકાત છે મારામાં પણ ક્રાઈમ મધી ગઈ છે કોઈ બેન દીકરીની કોઈ જાતની સેફ્ટી નહીં પણ સારા અધિકારીઓ છે નાના માણા ને બહાર નીકળે એવું નથી રહ્યું સિટી ની માલકો મોટી મોટી વાતો ઠોકતા બંધ થઈ જાવ બિહાર યુપી તમે બનાવી દીધું છે બસ આટલો જ આરતી નો સમય બીજી વાત કે ભાઈ અડધી કલાક આરતી આલ છે બે હાથ તો જ બે જોવા વેજો